બ્રેકિંગ ન્યૂઝ મળી રહ્યા છે અરવલ્લી ભિલોડાથી. ઈવીએમની જગ્યાએ બેલેટ પેપરથી મતદાન થાય તે બાબતે ભિલોડા મામલતદાર સાહેબશ્રીને આદિવાસી ડુંગરી ગરાસિયા સમાજ એસસી બક્ષીપંચ સંગઠન અરવલ્લી સાબરકાંઠા દ્વારા આવેદનપત્ર આપવામાં આવ્યું. આવનારી લોકસભાની બે હજાર ચોવીસની ચૂંટણીમાં ઈવીએમથી મતદાન કરાવતા હોય, હવેથી બેલેટ પેપરથી મતદાન થાય તે માટે મતદાતાઓને ઈવીએમથી ગરબડી થતી હોય તેવી શંકા કુશંકાને દૂર કરવા માટે બેલેટ પેપરથી મતદાન થાય તેવી વ્યવસ્થા કરવામાં આવે તેવી આદિવાસી ડુંગરી ગરાસિયા સમાજ એસસી બક્ષીપંચ સંગઠન અરવલ્લી સાબરકાંઠાના આગેવાનો, વડીલો, યુવા ભાઈ બહેનો દ્વારા મામલતદાર શ્રી મારફતે આવેદનપત્ર આપી સરકારશ્રીને વિનંતી કરવામાં આવી હતી. Bureau report Jyotika Kharadi, Aravalli.
આજે અમે આદિવાસી ડુંગરી ગરાસિયા સમાજ વતી આવનારી લોકસભાની ઇલેક્શનમાં ઈવીએમની જગ્યાએ બેલેટ પેપરથી જે ચૂંટણી થાય એના માટે આવેદનપત્ર આપવા માટે આવ્યા છે. ખાસ કરીને છેલ્લા વીસ વર્ષથી ભારતની અંદર ઈવીએમથી વોટિંગ થાય છે, એની અંદર ઘણા છેડછાડ થાય છે અને ગોલમાલ થવાની પૂરેપૂરી શક્યતા છે. અને અગાઉ આ બાબતને ઘણા સંગઠનો સાબિત પણ કરી ચૂક્યા છે, છતાં સરકાર એને ધ્યાનમાં લેતી નથી. અને અત્યારે છેલ્લે સુપ્રીમ કોર્ટના એડવોકેટોએ પણ સરકારશ્રીમાં સ્ટ્રોંગલી રજૂઆત કરેલી છે. એના સપોર્ટમાં આજે આવનારું ઇલેક્શન ઈવીએમના જગ્યાએ બેલેટ પેપરથી થાય એના માટે અમે મામલતદારના માધ્યમથી સરકારશ્રીને મેસેજ આપવા માગીએ છીએ. જય આદિવાસી, જય જોહાર.
આજે અમો આદિવાસી ગરાસિયા સમાજ જાગૃતિ વિકાસ ચેરિટેબલ ટ્રસ્ટના સભ્યો અને આમ નાગરિકો મામલતદાર કચેરીએ આવનારી ચૂંટણી ઈવીએમની જગ્યાએ બેલેટ પેપરથી થાય, જેથી ઇલેક્શન પ્રોસેસમાં ટ્રાન્સપરન્સી રહે, કોઈને શંકા કુશંકા ના રહે, કોઈ પણ પાર્ટી આવે પણ પરંતુ બેલેટ પેપરથી વોટિંગ થાય તો પબ્લિકના હિતમાં છે અને એના માટે અમે અત્રે એકત્રિત થયા છીએ અને મામલતદારશ્રીને આવેદનપત્ર સુપ્રત કર્યું છે.